I know you're scared, you wanna hold away sometimes. I know you hurt. I know you let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you got me, you always got me. Oh, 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 oh. Hold you forever, chase away all of your bad dreams. You got me, you always got me. Let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you got me, you always.
So hi guys, પાછો વિડીયો જ્યાંથી એન્ડ કર્યો તો ત્યાંથી welcome to the new vlog. જ્યાંથી એન્ડ કર્યો તો ત્યાંથી જ પાછું સ્ટાર્ટિંગ. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે બપોરના 1, નહીં સોરી, 2. એન્ડ હવે ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ રિઝોર્ટમાં અને હવે તમને આખું બતાવું ટ્રીપ એન્ડ બધું વસ્તુ. પહેલાં તો એની પહેલાં તો ભૂખ લાગી છે જોરદાર, એટલે પહેલાં એ બતાવી. Look at this visual. Finally guys, અત્યારે વાગી ગયા છે 2 અને લાગી છે ભૂખ ને તમને પછી રિસોર્ટની થોડી ઘણી જમીને પછી ટૂર આપવામાં આવશે એન્ડ પછી આખે આખું જે કરીએ છીએ ને એ તમને બતાવવામાં આવશે. એની પહેલાં બ્લોગમાં કન્ટિન્યુ રહો ગાઈઝ એન્ડ ગર્લ્સ. જોઈ લ્યો ભાઈ, આ છે મસ્ત મજાનો રિસોર્ટ ને એની સામેની જે વસ્તુ છે ને એ આપણી ફેવરેટ. એની પહેલાં આ આપણું. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે પહોંચી ગયા છે અમે રિસોર્ટમાં અને થોડીક વાર રિસોર્ટ બહુ જોરદાર છે એન્ડ ઓલ ઓવર નાઇસ છે, બટ આખી આખી ટૂર આપશું તમને થોડીક વાર પછી. એની પહેલાં અત્યારે છે ને લાગી છે ભૂખ, એટલા માટે જમી લઈએ એન્ડ થોડું ઘણું ફ્રેશન અપ થઈ જાય, પછી મસ્ત મજાનું તમને ટૂર આખી આપશું રિસોર્ટની એન્ડ શું છે શું નહીં બધું. એન્ડ અત્યારે તો ભૂખ ખરેખર ફૂલ લાગી છે, એટલે થોડીક વાર વેઇટિંગ કરીએ છીએ, બેઠા છીએ. એન્ડ સામે જોઈ શકો છો ગાઈઝ, આ બધું તમને આખું ટૂર આપશું પણ થોડી વાર પછી, કેમ કે ભૂખ એટલી બધી લાગી છે ને. અત્યારે ઓલ ઓવર રિસોર્ટ બહુ જોરદાર છે, કેમ કે મેન જે અમારી ટ્રીપનું પ્લાનિંગ ને ઇન્ટેન્શન હતો ને એ બધું જુનાગઢ જોવાનો તો હતો જ, બટ મેન જે હતો ને એ છે સ્વિમિંગ પુલ. અને આફ્ટર ઓલ હવે કે સમર સ્ટાર્ટ થયું, ઉનાળાનું ફર્સ્ટ વોટર પાર્ક, આ સમરનું પહેલું વોટર પાર્ક છે, તો સ્ટાર્ટિંગ અહીંયાથી થયું છે જુનાગઢથી. જોરદાર. આની પાછળ I think વાવ છે, કૂવો છે, એવું બધું છે, બટ એ તમને બતાવશું થોડીક વાર પછી. એની પહેલાં છે ને અત્યારે બહુ જોરદારની ભૂખ લાગી છે, તો ફટાફટ જમી લઈએ ને મારા ફોનનું ચાર્જિંગ પણ I think ઉતરી ગયું છે, તો ચાર્જિંગ થોડું ઘણું કરવું પડશે. રીલ, ફોટા, વિડીયો શૂટ કરવામાં ને કરવામાં આટલો ટાઈમ જાય છે એટલા માટે, એટલે ફટાફટ થઈ જાય.
કેવીક મજા આવે છે તમને જુનાગઢમાં?
ગાઈઝ, મજા તો ફૂલ આવે છે, પણ તડકો એ છે ને હારો હારો એટલો બધો છે ને, એટલે થોડીક વાર આમ જોરદાર લોકેશન ખરેખર જોરદાર છે, કેમ કે એક તો મારી ફેવરેટ વસ્તુ છે હિંચકો અને એની એક ફેવરેટ વસ્તુ છે સ્વિમિંગ પુલ, એટલે એ તો બહુ જોરદાર જ છે. અંદર રાઇડ્સનું છે, આ તે છે ને પાછળનું જે બેકગ્રાઉન્ડ છે ને એ તમને થોડીક વારમાં બતાવવામાં આવશે, because કે ન્યાય બહુ જાજી રીલ્સ, ફોટો આ તે થઈ શકે. એટલે એકદમ શાંતિવાળું વાતાવરણ છે. મને એવું લાગ્યું કે આ ટ્રીપ પતે ને એટલે વેકેશન હમણાં આવે જ છે, એટલે પાછું ફેમિલી જોડે આવવાનું પ્લાનિંગ કરીએ છીએ. હવે આગળ આગળ જોઈએ શું થાય એ ખબર નહીં, પ્લાનિંગ કરીએ છીએ, જેવું થાય એવું. ભૂખ લાગી છે અત્યારે તો, ભૂખ લાગી છે એ પ્લાન છે. અને મારા કેમેરામેન છે એને કેટલી ભૂખ લાગી છે?
હા, બયાન કરવા જેવું નથી.
ઓકે, તો ગાઈસ ચાલો, શું છે મેન્યુ, શું છે?
એક્સપ્લેન નહીં કરી શકું.
અત્યારે તો ટ્રાફિક હશે જ, એટલે અમે થોડીક વાર અહીંયા શાંતિથી બેઠા છીએ. ફોન ચાર્જિંગ ખતમ થઈ ગયું છે, તો થોડી વાર ચાર્જિંગ બાર્જિંગ કરી લઈએ, પાછા પછી જઈએ, કેમ કે ભૂખ એટલી લાગી છે ને. તો આગળ આગળ દેખાડશું શું છે મેન્યુ ઈ. અને બાકી તો તમે કમેન્ટ કરો કે તમને જોવાની મજા આવે છે કે નહીં, કેવું લાગ્યું છે. સાસણ ઉપરકોટનો વિડીયો પાર્ટ 1 છે ને અલગથી છે, આપણો પાર્ટ 2 પાછો અલગથી રાખ્યો છે, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. એન્ડ બાકી watch till the end guys and girls. Guys, lunch time and finally તમે મેન્યુ જોઈ શકો છો કે શું છે ઈ. પહેલાં તો સ્ટાર્ટિંગ ઓલવેઝ સ્વીટથી કરીએ, તો અહીંયા છે શ્રીખંડ, અહીંયા છે જીરા રાઈસ, અહીંયા છે દાલ ફ્રાય, અહીંયા છે મિક્સ વેજીટેબલ, અહીંયા છે રોટલી, પૂરી, શ્રીખંડ, પાપડ એન્ડ પનીરનું શાક, એન્ડ અહીંયા છે છાશ. તો ચાલો આવી જાઓ બધા જમવા માટે. એન્ડ સામે પણ ચાલે છે એન્ડ અહીંયા પણ. So hey guys, finally once again welcome back to our channel. તો ફાઇનલી ગાઈઝ હવે અત્યારે વાગી ગયા છે કંઈક ખબર નહીં કેટલા વાગ્યા છે એ. તો ફાઇનલી ગાઈઝ હવે ટાઈમ આવી ગયો છે મસ્ત મજાનો તમને રિસોર્ટની આખી ટૂર દેવાનો કે આગળ પાછળ શું છે શું નહીં, એ મસ્ત મજાની ટૂર આપશું તમને. એના પછી તમને થોડીક ઇન્ફોર્મેશન આપશું રિસોર્ટની કે શું છે શું નહીં, એ બ્યુટીફુલ બ્યુટીફુલ. એના પછી પાછળ તમે ચેન્જ આમ જોઈ શકતા હશો કે એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, કેમેરા મેં બિચારી મોઢું ધોઈને આવી તો ગાઈસ ફ્રેન્ડ છે તો ઓફકોર્સ પકડ દો. એક second, look at this guys. હવે ફાઇનલી આવું કંઈક ચેન્જીસ છે કે જે પ્રમાણે અત્યારે આવે છે ને, મતલબ આ અત્યારે થીમ આવી ગઈ તો આના પ્રમાણમાં આ રાખ્યું છે. એન્ડ ફાઇનલી હવે આપણે ફટાફટ રિસોર્ટની ટૂર દેવાના છીએ, એના ઓનર સાથે તમને મળાવશું, જેથી કરીને તમને રિસોર્ટની માહિતી અને જાણકારી બધું મળે. તો ચાલો let's get ready started guys and girls. તમને આખું રિસોર્ટ બતાવવામાં આવશે, મસ્ત મજાનું ટૂર દેવામાં આવશે એન્ડ પછી કન્ટિન્યુ.
ફાઇનલી ગાઈસ, તમને હવે અમારા ફેવરેટ સર, અમારા પ્રોફેસર, જેના જોડે તમને મળાવીએ, મુલાકાત કરાવીએ, જે બે શબ્દ કહેશે અમારી પિકનિક વિશે આજના. મારા સર, હેલો સર.
હેલો, શું છે, મજામાં બેટા?
યસ.
હા, અમે લોકો આજે ફર્સ્ટ યરથી લઈ અને લાસ્ટ યર સુધીની અમારી વિદ્યાર્થીની બહેનોને જુનાગઢ મુકામે સરસ મજાના પ્રવાસનું આયોજન છે એ કરેલું છે. આ પ્રવાસની અમે શરૂઆત વહેલી સવારથી બસમાં 5 વાગે સવારે અમે કરી દીધી.
હા
વિદ્યાર્થીનીઓ ખૂબ ઉત્સાહમાં હતી અને અમે લોકો ઉપરકોટની વિઝિટ લીધી.
હા, yes,
ઉપરકોટની વિઝિટમાં ખૂબ મજા આવી અને ત્યારબાદ અમે લોકો જુનાગઢથી 12 કિલોમીટરના અંતરે
thank you so much sir. અને શું કે હવે મજા બહુ આવી ને તમારા રિગાર્ડિંગ આવી, જેમ કે પ્રોફેસર?
અને આજે ઓજતમાં અમને ખૂબ મજા આવી. અહીંયાનું વાતાવરણ ખૂબ રમણીય છે, બહુ સુંદર છે.
હા, યસ, હા, યસ,
બપોરે ભોજન પણ બહુ જબરજસ્ત હતું અને વિદ્યાર્થીની બહેનોએ ભોજનની મજા પણ મન ભરી અને માણી છે.
જોરદાર, હા
અત્યારે આપણે બધા જોઈ શકીએ છીએ કે વિદ્યાર્થીની બહેનો બધી ખૂબ મજામાં આનંદ કિલોલ છે એ કરી રહી છે.
હા, કરે છે.
અમારી આ ખાસ વિદ્યાર્થીની બેન છે એ સરસ મજાના વિડીયો છે એ યુટ્યુબમાં અપલોડ કરે છે, એને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યની અંદર ખૂબ ખૂબ પ્રગતિ કરે એવા આશીર્વાદ સાથે ખૂબ ખૂબ શુભેચ્છા.
Yes, thank you, thank you, thank you, thank you. તો ગાઈસ, સાંભળી લીધું તમે, આ હતા અમારા પ્રોફેસર. અને હજી પણ છે, એવું નથી કે ખૂટી ગયા, પણ સર છે ને બહુ બધા બિઝી બિઝીમાં હાલે છે. તો એક સર જાય ને એક સર જાય ને એક ને. હેલો સર, શું કહે છે, પિકનિક કેવી લાગે છે? આપણા વ્યુઅર્સ ને તમે જણાવો, પિકનિક વિશે કેવું લાગે છે તમને?
બહુ સરસ છે.
તમારા સ્ટુડન્ટ બ્લોગ્સ બનાવે છે, તો થોડું તમે બોલો બે શબ્દ એમ કહો.
કોણ તું બનાવે છે બ્લોગ?
હાજી, ઓકે ઓકે ઓકે.
હા.
તો ફાઇનલી હવે સરને એનું કામ કરવા દઈએ, ડિસ્ટર્બ નહીં કરીએ. હેલો, ફાઇનલી હવે ટર્ન છે તમને આખો રિઝોર્ટની ટૂર કરાવવા માટે. તો ફાઇનલી બતાવીએ કેવું છે કેવું નહીં, જેના ઓનર જોડે પણ.
મને બોલતા આવડે જ, તમે ફટ બોલે.
ઓકે, અહીંયા ઓઝોન રિસોર્ટના જે મેનેજમેન્ટ કરે છે એને પૂછીએ કે ઓઝોન રિસોર્ટ કેવું છે, આપણા વ્યુઅર્સને આવવું હોય તો શું સ્પેશિયાલિટી છે એમાં માટે?
સ્પેશિયાલિટી તો એક એ છે કે natural વાતાવરણ છે, એકદમ clean, neat and clean.
Yes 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 yes,
બીજું, તમે અહીંયા રૂબરૂ આવો તો તમને ખ્યાલ આવે કે સાચી હકીકત શું છે.
હા, યસ યસ
હું મોઢેથી બોલું એનો કોઈ મતલબ નથી. એના કરતાં બેસ્ટ કે તમે એક વખત આવો.
યસ, હા. અને એડ્રેસની વાત કરીએ તો કઈ બાજુ આવવાનું થાય?
એડ્રેસની વાત કરીએ તો જુનાગઢથી ખડિયા, ખડિયાથી મેંદરડા રોડ ઉપર નાગલપુર એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની સામે ઓઝત રિસોર્ટ.
ઓકે ઓકે, તો યસ, તો ગાઈઝ હવે તમને રિસોર્ટ આખું બતાવવા આવશે. Okay, thank you.
Okay.
Okay guys, તો ફાઇનલી હવે બ્રાઝિલ હવે ના આપણું શૂટ કરીએ છીએ, કેમ કે હવે તો ભાઈ બહુ મજા કરવાની છે, ફૂલે ફૂલ ડેઝ. હવે આ રિસોર્ટના પ્રોપર્ટીની વાત કરીએ છીએ તો આ છે અહીંયાનો ગાર્ડન એરિયા, મસ્ત મજાનો. પાછળ પણ એવી રીતે જ છે, અહીંયા પણ ગાર્ડન છે ને. હવે થોડી વારમાં જો અમે પુલની અંદર જાશું ત્યાર પુલની વિઝિટ પુલની અંદર જ. અને અહીંયા જે પાછળ તમે જોઈ શકો છો બ્યુટીફુલ બ્યુટીફુલ ટેન્ટ હાઉસ, અને એની અંદર તમને જે લંચ ઇન્ક્લુડ હતું એ પણ, અને આ અત્યારનું છે. Look at this beautiful visuals. અહીંયા તમારા ચહિતા બ્લોગર રિયા પંડ્યા ગાઈસ જોઈ શકો છો, પાછળ આગળ બધું બેકગ્રાઉન્ડ જોરદાર. ને હવે આપણે ફાઇનલી જવાનું છે પુલની અંદર. એની પહેલા થોડી બોલી રીલ્સ બિલ્સ કટ શૂટ કરી લઈએ ને પછી પાછું કરીએ. ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો કેટલું સરસ ફાઇન પડ્યું છે. બહુ જૂના જૂના ને બહુ મસ્ત રિસોર્ટ છે એમ ટૂંકમાં તમે જોઈ શકો. આવું હોય વિઝિટ કરવી હોય તો મજા. અને હવે માં જવાનું છે સામે અંદર. અને અહીંયા ચાલે છે ગરબા પાર્ટી. કોલેજ વાળા ગાઈસ જ્યાં હોય ને ત્યાં ખબર પડી જ જાય કે ભાઈ નહીં, અમારી કોલેજ જ એમ છે, સર ટીચર્સ ને પાછા ઉપરથી સ્ટુડન્ટ, એટલે વાત જ પૂરી. તો ફાઇનલી બસ આવી કંઈક છે. અને હવે થાય છે લેટ, કેમ કે ટાઈમ અમારી પાસે બહુ ઓછો છે. અને હવે જો પુલની અંદર જવું હોય ને તો વિડીયો વિડીયો કરવાનું. ચલીએ, કેવું લાગ્યું તમને રિસોર્ટ આખું એ કમેન્ટ કરજો. તમને બતાવ્યું એ ઇન્ક્લુડ કેવું લાગ્યું એ કમેન્ટ કરજો. ફાઇનલી ગાઈઝ, અમે લોકેશન ગોતતા ગોતતા તમે પાછળ જોઈ શકો છો કે હું જે તમને ડેમની વાત કરતી હતી ને કે કયો ડેમ છે, ફાઇનલી લોકેશન ગોતતા ગોતતા બતાવું તમને.
Guys, look at
This beautiful visual. સામે એક્ઝેક્ટ ગિરનાર છે, એની સામે છે ડેમ, એની સામે છે એક્ઝેક્ટ રિસોર્ટ. આ વ્યૂ બહુ જોરદાર છે. ને અહીંયા છે બધા ફોટોગ્રાફર્સ જે ફોટા પાડવા આવી ગયા છે. હવે અમે અમારી થોડીક રીલ બિલ ગોતી લઈએ, પછી પાછા બનાવીએ. આજે તો વ્લોગ કરતા મને એવું લાગે છે રીલ જ છે ને. હવે વ્લોગ તો મેન બનશે, પણ શેનો ખબર છે અંદર અંદર.
A few moments later.
Guys, પાછા વાગવામાં આવ્યા છે 4 ને પાછા થઈ ગયા છે કપડાં ચેન્જ, because હવે જવાનું છે અમારે ફાઇનલી અમારી ફેવરેટ જગ્યાએ, એટલે કે વોટર પાર્કની અંદર. અને હવે ફાઇનલી બધા રીલ્સ બિલ્સ ફોટોસ ફોટોસ બધું થઈ ગયું છે શૂટ. હવે લાસ્ટ રીલ છે એ તમારી ખબર નહીં ફેવરેટ હોય કે નહીં, પણ મારી ફેવરેટ જગ્યા છે અને તમને જોઈને મજા આવશે એવું એવું કન્ટેન્ટ કરશું શેર તમારી યારે. તો ચાલો બન્યા રહેજો બ્લોગની અંદર. અને ફૂલ મસ્તી થાય છે ને કંટ્રોલ ન થતો, because હું અહીંયા વેઇટ કરું છું, ચેન્જ કરે છે એની, એટલે જલ્દી જલ્દી જાય એટલે ફટાફટ મચાવીએ, પાણીની અંદર ધમાલ કરીએ. ફાઇનલી ગાઈઝ, હવે અમે જઈએ છીએ, બતાવું તમને મારી ડેસ્ટિનેશન ઉપર. ગાઈઝ, હવે વેઇટ, 1 2, ફોન છે ને કોપીરાઇટ છે પાછળ. ચલો થોડો છેડો હવે.
ગાઈસ, હવે અમે અમારી ફેવરેટ જગ્યાએ આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો, પાછળ જે છે ને એ બધી રાઈડ ટ્રાય કરવાની છે, બટ એક આ મ્યુઝિક કોપીરાઇટ યાર, મારો વ્લોગ. હવે પાણીની અંદર ટ્રાય કરીએ છીએ, ઠંડુ નથી એટલા માટે ગુજારો કરવો પડે એમ. ગુજારો નહીં, હવે રાઈડમાં જવું છે. અહીંયા અહીંયા એકલા એકલા હું ઉપર મજા. ગાઈસ, તો ફાઇનલી હવે બધી રાઈડ ટ્રાય કરીએ છીએ. આપણે જઈએ છીએ ઉપર, કેમ કે અહીંયાથી પાણીમાં કદાચ આવી જાય તો. એક આ કોપીરાઇટ યાર. ચાલો, આવી જાવ બધા ફર્સ્ટ સમરના મજા કરવા માટે ને યાર, જોરદાર ટ્રીપ ચાલે છે અત્યારે. તો ગાઈસ, ફાઇનલી હવે જઈએ છે ઉપરની રાઈડમાં એન્ડ ટ્રાય કરીએ છીએ કેવું છે ઈ. ફાઇનલી ગાઈસ, જ્યારનો કહ્યું ત્યારના વેઇટ કરતા હતા, કરતા હતા, કરતા હતા. Look at this, my favorite, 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 favorite place. મારો ધક્કો કોને ધક્કો નહીં હો? ધક્કો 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 ધક્કો, હવે હવે ધક્કો ધક્કો ધક્કો. હાલો, હવે મારો વારો. જો ગાઈસ, ગાઈસ, જો હામ હામા છે ને કેમેરા પકડે. બધા છે ને પાછા આ બાજુ આવી જાઓ. પેલા પેલા આ બાજુ આવી જાઓ બધા. હવે જઈએ છે આ બધી ટીમ અમારી ઉપર. ચાલો ચાલો, let's go. તો ગાઈસ, આખી ટીમ જઈએ છે ઉપર. એક્સાઇટેડ છો? બહુ જ, બહુ જ, ટુ મચ, ટુ મચ. તો ગાઈસ, અહીંયાથી આ ઓય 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 ઓય, અરે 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 અરે, ઉતાવળ ઉતાવળ, અરે અરે. ગાઈસ, કેવી મજા આવે છે બધાને? મજા કેવી આવે છે? બહુ. આગળ પાછળ કોઈનું ધ્યાન જ નથી. બહુ મજા આવે છે એવું બોલે છે. ઓકે ગાઈસ, ચલો હવે આવી બધી રાઈડ છે. હવે બીજી પાછળની બધી રાઈડ છે, એ ટ્રાય કરવાના છીએ. અને મજા તો તમને ખબર જ છે કે પાણી કેટલું ફેવરેટ છે ઈ. બટ આ કોપીરાઇટ ના લીધે થોડું આમ તેમ થઈ શકે છે વિડીયોમાં એટલે. હવે આ બાજુ બીજી રાઈડ છે, એમાં જઈએ અને અહીંયા જોઈ શકો છો હવે. તો ગાઈઝ, હવે ટ્રાય કરીએ છીએ આ બાજુ વાળું. અહીંયા પાણી થોડું ડીપ છે અંદર વાળું, પણ ઠંડી છે. આવું નથી, આવું નથી. નો પાડવાના પૈસા થાય હો. મજા આવે એટલા કઈ બરોબર ને? ફોટા પાડવાના પૈસા તો લેવા જ જોઈએ ને. પાછળથી પેલા મજા કરે છે, એકલા એકલા ફોટા પાડે ને. હમણાં થોડીક સ્ટોરી કરવા જશું પાછળ ઓલી બાજુ કરીએ એવા. હવે પાછી આ બાજુ ને હવે રાઈડ ટ્રાય કરવી છે. એક બે ટ્રાય કરી છે, બટ હવે આજે રાઉન્ડ વાળી છે, એમાં જવું છે. શું કે જવું છે? જઈએ જઈએ જઈએ. છે ને, હું તમને એક રાઈડ લાસ્ટ વાળી છે ને એ બતાવી દઉં. પછી છે ને અમુક માણસોના આમાં મોઢા ચડી ગયા ને, એટલે વિડીયો બનાવવાની મજા. આ હા હા, વાહ, મજા કરો છો, હારી હારી નહીં મજા કરો છો. ચાલો, લાસ્ટ રાઈડ કરી દઈએ, પછી કેમેરો કરી દઈએ બંધ, કેમ કે આજે ઓલરેડી એટલા બધા વિડીયો અને રીલ ને શૂટ કર્યું ને એટલા માટે. હું તમને રિસોર્ટની વાત કરતી હતી, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા પાછળ છે ને એક્ટિવિટીઝનું છે, તો અત્યારે બંધ છે, બટ છે ખરી, એટલે મજા થોડી વધારે જ આવે. અને અહીંયા લુક એટ this. હવે આ રાઇડ્સમાં જવાની ઈચ્છા છે. હવે બાધા બાધી કરે ને તો એકેય રાઈડમાં જવાની ઈચ્છા નથી. હવે શાંતિથી બેહવાની ઈચ્છા છે. હવે બાધે છે ને મજા કરે શકતા હશો મારી સામે. થોડી વાર પછી મળીએ તમને. ફાઇનલી ગાઈઝ, હવે અત્યારે વાગી ગયા છે 5:15 અને હજી પણ એટલી ને એટલી મજા કરીએ છીએ. અને આ તો બસ આજે તમને શેર કર્યું કે કોલેજ મસ્તી કેવી હોય વિથ પ્રોફેસર, વિથ સ્ટુડન્ટ, એટલે બહુ જોરદારની મજા આવે છે. તમે જેમ જોઈ હશે એમ. એન્ડ સુપર મજા આવે છે. ગરબા ચાલે છે, અડધી રાઈડ ચાલે છે ને અડધું ખબર નહીં શું શું ચાલે છે. આટલા બધા ફોટા, આટલી બધી રીલ્સ, આજ તો રીલ્સનો તો ઢગલો થઈ ગયો. બીજું બધું તો ઠીક છે, બાકી બહુ જોરદાર મજા આવી. હવે એક એક રાઈડ ટ્રાય કરીએ ને તમને તમારે બતાવીએ.
અહીંયા મસ્ત લેવાય છે રિસોર્ટની મજા. અને આ તમારા ચહીતા યુટ્યુબર સાઈડમાં બેસી ગયા છે. સાઈડમાં શું બેઠી છો હાલ?
આવું છે પણ વાહ ગાઈસ, ઓલી બાજુ છે ને ટ્રાફિક એટલું થઈ ગયું ને ગરબા ને હવે ઠંડી પડે છે. 5-10 મિનિટનો બ્રેક લીધો.
હવે બ્રેક નહીં હો, આ અંદર આવતો, અંદર આવતો.
અંદર નહીં આવવાનું, હવે જવું છે બહાર. તો કેમ કે ગાઈસ, હવે છે ને ખરેખર ઠંડી પડે છે એટલા માટે પછી પાછા
બારે શું છે? ઠંડી તો તને રોજ પડી, હાલ ને ભાઈ.
ઓહો, રોજ વાહ, તો તમે એટલા એક શાંતિ નથી રહેતી. એટલા ફોટો થઈ ગયા, આટલો ફૂલ, આટલો ને તો ફૂલ સારો ગયો. પણ અફસોસ કે પાણી જોઈને હું કંટ્રોલ ના કરી શકું, એટલે પાણી એવી વસ્તુ છે જેની અંદર માં જાઉં છું.
તો પછી આવી જ જવાનું હોય, વિચારવાનું હોય જ નહીં.
કેટલું ઠંડુ છે.
હે,
બહુ ઠંડી લાગે. હાલો, હજી તમને છે ને ઉપરથી એક એક રાઈડ બતાવીએ કે કેવી છે, શું છે. ચાલો, ચશ્મા કેવા લાગે કે હવે કાઢી નાખું, તડકો પૂરો.
બહુ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
બહુ ખરાબ લાગે છે, ઉતારી ના.
સાચું કહું કેમ કે ગાઈસ સાચવવા પડે ને પછી. હવે સાચું, હાલો હવે જઈએ ઉપર. ચલીએ ગાઈસ, ચલતે હૈ. મોડા આવ્યા હતા એટલા માટે. આવું લોકેશન હોય ને અચ્છા એમાં તો ઓકે ગાઈઝ, આવું લોકેશન હોય પાછળ જેવું અને આવી મજા હોય તો કોને મજા ના આવે? મજા તો ફૂલ આવી, પણ થોડુંક ટાઈમથી પહેલા બંધ થઈ ગયું, બટ it's okay. ચલો, ઓલ એન્ડ ગુડ. હવે કપડાં ફટાફટ ચેન્જ કરી લઈએ અને જોઈએ હવે રાતનું મેન્યુ શું છે. બાકી તો હવે આજનો ડે આખો અહીંયા જ સમાપ્ત થાય છે મસ્ત મજાના જુનાગઢની સાથે. એન્ડ આજનો વ્લોગ હજી સ્ટાર્ટ જ રહેશે, પણ આ પાર્ટ કેવો લાગ્યો એ કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ જલ્દી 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 કરી લેજો. અને એ આજે તો ફાઇનલી ગાઈઝ હવે વાગી ગયા છે અત્યારે 6 અને ફાઇનલી અમે આવી ગયા છીએ સ્વિમિંગ પુલની બહાર.
થઈ ગઈ ને
અને તમને બતાવું હાલત શું છે ને. અહીંયા જોઈ લ્યો, અહીંયા બધા કપડાં, શૂઝ, આ બધા કપડાં ને આ બધું કેમ આ બધું હેન્ડલ. અમુક માણસોનો ત્રાસ, એક બાજુ કપડાં, એક બાજુ સ્વિમિંગ પુલ. અને બસ હવે અત્યારે ભૂખ લાગી છે કે શું છે? શું અપડેટ છે અત્યારની?
હા, શું કઈ?
જી બોલો ને, જરાક જોરથી બોલવું જેથી કરીને આમાં સંભળાય. ગાઈસ તમે કમેન્ટ કરો, તમને સંભળાય કે નહીં એમ.
હા, બધાને સંભળાય, તું એક જ બેરી થઈ ગઈ.
હું તો મને તો તકલીફ છે કાનની, એટલે ગાઈઝ એટલે ફૂલ આમ જોઈ શકો છો અત્યારે. બસ મજા કરીએ છીએ એ રીતની. એન્ડ હવે જોઈએ આગળ આગળ કે શું કરીએ ઈ. એન્ડ બીજું ઈ કે ગાઈઝ મને એક વાતનું કન્ફ્યુઝન છે, એ મારું કન્ફ્યુઝન તમે દૂર કરી શકો એમ છો તો તમે કમેન્ટ કરો કે આ જે રિસોર્ટ વાળો વિડીયો છે એ જ થીમ ઉપર અમે એક ચેલેન્જ વિડીયો વિચારીએ છીએ, તો હવે એની ઉપર કઈ ચેલેન્જ કરાય ને એ તમે કમેન્ટ કરો કે કઈ ચેલેન્જ કરવી ને એ એમાં મારું થોડુંક
વો ભી હમ કહે ક્યા?
હા ઈ વો ભી આપ કહો, એટલે એવું બધું છે. હવે તારે થઈ ગયું હોય તો આપો થોડુંક અમને, વાળ બાળ અમે કરી શકીએ ને એટલા માટે. ચાલો ગાઈઝ હવે પાછું થોડીક વારમાં મળાવીએ તમને, શું અપડેટ છે એ દેખાડીએ. ફાઇનલી હવે અત્યારે જ્યાં ગુજરાતી હોય ને ત્યાં ગરબા ના હોય એવું તો બને જ નહીં. તો લુક એટ this, પાછળ ચાલી રહ્યા છે ગરબા, જોઈ શકો છો. ફાઇનલી ગાઈઝ હવે લાગી ગઈ છે ભૂખ ને હવે જઈએ છીએ મસ્ત મજાનું ડિનર કરવા માટે. જોઈએ શું મેન્યુ છે, તમારા હારે શેર કરશું શું છે શું નહીં. અને બસ આજનો ડે એટલો મસ્ત ગયો, પણ થોડુંક બિઝી એ ગયો અને મસ્ત ગયો. બટ આ બસ તમારી જોડે શેર કર્યું કે કોલેજ લાઈફ, કોલેજ મસ્તી કેવી લાગી તમે કમેન્ટ કરો. એન્ડ કેટલા કેટલા કોલેજમાં આવું કર્યું છે, મજા મસ્તી કરી છે, તો એ પણ કમેન્ટ કરી દેજો. કેટલાને પોતાના કોલેજ ડેઝ યાદ આવી ગયા એ પણ કમેન્ટ કરી દેજો.
યસ ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે આપણા પ્લેસ ઉપર. ફાઇનલી ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આપણું મસ્ત મજાનું અત્યારનું ડિનર આવી ગયું છે, ગરમા ગરમ પાઉંભાજી વિથ છાશ. એન્ડ ભૂખ અત્યારે એટલી બધી લાગી છે ને, ભૂખ અત્યારે એટલી બધી લાગી છે ને કે બોલવાનો ટાઈમ છે નહીં, એટલે ફટાફટ જમી લઈએ ને પછી સીધા મળીએ ત્યાં સુધી. એન્ડ I think હવે તો શું આગળ આગળ પ્લાન છે, કેટલી ભૂખ છે, કઈ બોયલા કર્યા વગર સીધા સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ જમવા માટે. ભૂખ લાગી છે ને એટલી બધી, બતાવું તમને. તો આ કંઈક બે આવા સીન છે, પણ બોલવામાં બધું છે. ગાઈસ, ચલો બધા આવી જાવ મસ્ત મજાનું ડિનર કરવા માટે. ને મોઢામાં પાણી આવતા જ હશે, તમને ખબર છે, પણ એ દેવડાવવું જ મારું કામ છે. ન આવતા હોય તો પાછા બતાવું તો. This yum my tum guys and girls this. Finally guys, અહીંયા તો ફાઇનલી ગાઈઝ, અહીંયા અમારી બસ થઈ ગઈ છે રેડી. ગાઈઝ, હવે અંધારામાં વિડીયોને એન્ડ કરી દઈએ છીએ આપણે અહીંયા જ. આજના વિડીયોનો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. બાકી like, share and subscribe. Thank you so much for watching this video. Bye, take care. મળીએ છીએ આવા ને આવા મસ્ત મજાના નવા નવા બ્લોગ સાથે.